દોસ્તો, જો તમે પોલીસ વિભાગમાં નોકરી મેળવવા માંગો છો તો આ વીડિયો તમારે જોવો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. પોલીસ ખાતાની અંદર પણ ઘણી બધી અસમાનતાઓ જોવા મળી રહી છે. આજની વીડિયો જો તમે સંપૂર્ણપણે એન્ડ સુધી જોશો તો આ અસમાનતા વિશે પણ તમને આઈડિયા આવી જશે. ખૂબ જ ખરાબ સમાચાર, Bad News આજની વિડીયોમાં તમને જાણવા મળશે. પોલીસ રિલેટેડ અને પોલીસ ભરતી ઇન્ફોર્મેશન, રિક્રુટમેન્ટ હોય, ભરતી હોય, ન્યૂઝ હોય, કંઈ પણ માહિતી તમે મેળવવા માંગો છો તો આપણા આ પ્લેટફોર્મને આજે જોઈન કરી લેજો. સાથે સાથે નીચે જે ઘંટડી આકારનો સિમ્બોલ છે તેના પર ક્લિક કરી ઓન પર ક્લિક કરી લેજો, જેથી કરી આવી ઇન્ફોર્મેશન સૌથી પહેલાં આપણા પ્લેટફોર્મ પર તમને મળી જાય. આગળ વધીએ દોસ્તો, એએસઆઈ અને પીએસઆઈ વચ્ચે પગાર અને ભથ્થામાં અસમાનતા જોવા મળી રહી છે. પોલીસમાં ઉલટી ગંગા જોવા મળી રહી છે. અમારે અધિકારી નથી બનવું, અમને કર્મચારી જ રહેવા દો એવા સંકેતો મળી રહ્યા છે. લોકો એવું કહી રહ્યા છે જે પોલીસ ખાતામાં ઓલરેડી નોકરી કરી રહ્યા છે. વધુ સમજીએ દોસ્તો આને ડિટેલમાં, તો પીએસઆઈમાં રજા પગાર, સ્પેશિયલ એલાઉન્સ બંધ કરી દેવામાં આવ્યું છે. રાજ્યમાં ગમે ત્યાં બદલી પણ કરાઈ છે. રાજ્યમાં દરેક સરકારી કર્મચારીનું અધિકારી બનવાનું સપનું હોય છે. જો કે પોલીસ કેડાની અંદર આ મામલે ઉલટી ગંગા વહેતી હોવાની વિગતો જાણવા મળી છે. પોલીસમાં એએસઆઈ કક્ષાના કર્મચારીઓને બઢતી આપી પીએસઆઈ બનાવાયા છતાં તેઓને કર્મચારી બનવામાં રસ હોવાનો મત સામે આવી રહ્યો છે. જે પાછળના કારણોમાં પીએસઆઈ થયા બાદ બંધ થતો રજા પગાર, સ્પેશિયલ એલાઉન્સ, રાજ્યમાં ગમે ત્યાં બદલી અને વધતી જવાબદારીઓ જવાબદાર છે. એસઆઈમાંથી પીએસઆઈ કે મોડ ટુ કે મોડ થ્રીની પરીક્ષા આપીને પીએસઆઈ થનાર અધિકારીને પગારમાં દસથી પંદર હજારનું નુકસાન થતું હોવાનું પોલીસ સૂત્રો જણાવી રહ્યા છે. જે સ્થિતિને કારણે એએસઆઈ કક્ષાના પોલીસ કર્મચારીને અધિકારી બનવામાં રસ હોવાનું ચિત્ર ઉપસી રહ્યું છે. રાજ્ય સરકાર દ્વારા છેલ્લા કેટલાક વર્ષોથી મોડ ટુ અને મોડ થ્રીની પરીક્ષા લઈને કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ અને એએસઆઈ કક્ષાના કર્મચારીઓને સીધા પીએસઆઈ બનાવવાની તક ઊભી કરી, જે મુજબ પરીક્ષામાં અમુક વર્ષોથી વધુ વર્ષ નોકરી કરી હોય તેવા લોકો જ બેસી શકે છે. આ પરીક્ષા આપી પીએસઆઈ થનાર ઉમેદવારને બેઝિક પગાર શરૂઆતમાં અંદાજિત બેતાલીસ હજાર નવસો નક્કી થાય. તેની સામે રજા પગાર અને રાજ્ય સરકાર દ્વારા એએસઆઈ માટે જાહેર કરેલું પાંચ હજારનું એલાઉન્સ બંધ થઈ જાય છે. જ્યારે વીસ વર્ષ કે તેનાથી વધુ સમયથી નોકરી કરતા એએસઆઈ બેઝિક પગાર ઓગણચાલીસ નવસો તેમજ તેઓને રજા પગાર અને સ્પેશિયલ એલાઉન્સ પણ મળે અને પીએસઆઈ થયા બાદ બંધ થઈ જાય છે. આ રીતે એએસઆઈ બઢતી મેળવીને પીએસઆઈ બને તેણે એએસઆઈ કરતાં અંદાજિત દસથી પંદર હજાર પગાર ઓછો મળે તેવી સ્થિતિ ઊભી થાય છે. પગાર ઓછો મળતા ઉપરાંત પીએસઆઈ થયા બાદ ગુજરાતમાં ગમે તે પોલીસ સ્ટેશનમાં બદલી થાય છે. આમ વર્ષો સુધીની નોકરી કર્યા બાદ જિલ્લા કે શહેર બહાર બદલી થવાના કારણે પીએસઆઈના ખર્ચમાં વધારો થઈ જાય છે, જ્યારે એએસઆઈ જિલ્લા કે શહેર બહાર બઢતી થતી નથી. આ ઉપરાંત પીએસઆઈની જવાબદારીઓ પણ વધતી જતી હોય છે, જેના કારણે એએસઆઈના પદ સુધી પહોંચેલા વીસ વર્ષ કે તેથી વધુ સમયથી નોકરી કરી ચૂકેલા પોલીસ કર્મચારીઓ પીએસઆઈ તરીકે બઢતી મેળવવામાં ઓછો રસ દાખવી રહ્યાનું સૂત્રો જણાવી રહ્યા છે.
એસઆઈ અને પીએસઆઈના પગારમાં ઊભી થયેલી અસમાનતા મુદ્દે રાજ્ય સરકાર કોઈ મહત્વપૂર્ણ લે તેવી માંગ પોલીસ બેડામાં ઉઠી રહી છે. દોસ્તો, આગળ વધીએ તો પરીક્ષા આપી બઢતી લેનાર અને પીએસઆઈમાં નારાજગી જોવા મળી રહી છે. એએસઆઈ સંવર્ગમાં પીએસઆઈ બનેલા કેટલાક લોકોએ મૂળ સંવર્ગમાં પરત જવા અરજી પણ કરી છે. પીએસઆઈ એએસઆઈના પગારની અંદાજિત આંકડાકીય માહિતી જોઈએ તો ક્રમ નંબર એકમાં લખેલું છે પગાર બેઝિક એએસઆઈનો ઓગણચાલીસ હજાર, જ્યારે પીએસઆઈનો બેતાલીસ હજાર નવસો. બીજું છે સ્પેશિયલ એલાઉન્સ, જ્યાં એએસઆઈ પાંચ હજાર, પીએસઆઈમાં જીરો. ત્રણ નંબર ક્રમમાં રજા પગારની વાત કરીએ તો દસ હજાર એએસઆઈમાં, પીએસઆઈના અંદર જીરો. તો દોસ્તો, આવી રીતે પીએસઆઈ બનવા લોકો માંગતા નથી, જે એએસઆઈ નોકરી છે એ જ કરવા માંગે છે. તો પોલીસ બનવા માંગતા ઉમેદવારો ખાસ આ જાણી લે, જેથી કરીને પોલીસ વિભાગમાં જવું છે કે નહીં એ અત્યારથી જ તેઓને ખબર પડી જાય. આવી ઇન્ફોર્મેશન તમને મળતી રહેશે. વિડીયો આજનો ફિનિશ કરીએ છીએ. ફરી મળીશું નવી વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.